સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા નગરપાલિકા વિસ્તારમાં આવેલું ત્રિવેણી સંગમ, જ્યાં હરણા, ભીમાક્ષી અને કોસંબી નદીઓનું પવિત્ર સંગમ થાય છે. આ સ્થાન હજારો લોકો માટે આસ્થાનું પ્રતીક છે. ત્યારે દેવોઠી અગિયારસથી લઈને કારતક સુદ પૂનમ સુધી અહીં અનેક ભક્તો પોતાના સ્વજનોના અસ્થિ વિસર્જન માટે આવતા હોય છે. પરંતુ અહીંયા દુર્ભાગ્ય એ છે કે તાજેતરમાં નગરપાલિકાની ગટર લાઇનનો કોન્ટ્રાક્ટર નગરની ગંદકી ભરેલું ટેન્કર સીધું નદીના પ્રવાહમાં ખાલી કરતો હોવાનો ગંભીર આક્ષેપ સામે આવ્યો છે. આ ગંદકીના પ્રવાહે માત્ર નદીનું જ નહીં, પરંતુ હજારો શ્રદ્ધાળુઓના આરોગ્યને પણ જોખમમાં મૂકી દીધા છે. જો આવનારા દિવસોમાં કોઈ રોગચાળો ફાટી નીકળે અથવા લોકો બીમાર પડે તો તેની જવાબદારી કોણ લેશે? નગરપાલિકાના મુખ્ય અધિકારી, પ્રમુખશ્રી, મામલતદાર કે નાયબ કલેક્ટર? શું કોઈ પાસે આ પ્રશ્નનો જવાબ છે? નાગરિકો સ્વચ્છતા અભિયાનના ફક્ત ફોટા જોઈને ખુશ નથી થતા, તેઓ વાસ્તવિકતામાં પણ સ્વચ્છતા ઈચ્છે છે. ત્રિવેણી સંગમ માત્ર ધાર્મિક સ્થાન નથી, તે લોકોની આસ્થા, લાગણી અને વિશ્વાસનું કેન્દ્ર પણ છે. આ પવિત્ર ધારા પ્રદૂષિત કરવી એ માત્ર પાણી નહીં, પરંતુ ભક્તિની પણ હત્યા છે. ત્યારે અધિકારીઓને વિનંતી છે કે તાત્કાલિક આ મામલાની ગંભીર તપાસ હાથ ધરે, દોષિત કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરે અને ત્રિવેણી સંગમને ફરીથી સ્વચ્છ અને પવિત્ર બનાવે. સંજય ગાંધી સાથે CHAKRAWAT NEWS, Sabarkantha.